જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ગરમીની ઋતુ શરૂ થાય, ઉનાળાની ઋતુ શરૂ થાય એટલે શરીર ઉપર પરસેવો વળે. પરસેવો જો શરીર ઉપરથી એમના ભીનું ભીનું રહે તો શરીર જે છે એ આખું ભીનું ભીનું રહે છે, જેને લઈને ઘણી વખત સ્કિનના પ્રોબ્લેમ થતા હોય છે. ખાસ કરીને સાથળનો જે ભાગ છે ત્યાં પરસેવો વળે અને એ પરસેવો જો સુકાય નહીં તો ત્યાં ધાધર અને ખરજવું થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. તો આજનો આ વિડીયો છે એ ખાસ કરીને ધાધર અને ખરજવા માટે, ભલે લીલું હોય કે ગમે તેવું સૂકું હોય ખરજવું, તો એના માટે ખૂબ જ સમજ સરસ મજાનો આ દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમે એકવીસ દિવસ સુધી એક ધારો કરશો એટલે ખૂબ સારો રિઝલ્ટ તમને મળશે. ધાધર અને ખરજવા માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે ભાઈઓને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી જોઈતી હોય તો એ અમારા આ વોટ્સએપ નંબરમાં ડાયરેક્ટ મેસેજ કરી અને વધુ માહિતી મેળવી શકે છે. તો હવે આપણે જોઈએ કે ધાધર અને ખરજવું જો થઈ જ ગયું હોય તો એને કઈ રીતે દૂર કરવું, એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગમાં સૌથી પહેલાં તો કડવા લીમડાના પાનનો રસ એક ચમચી લેવાનો છે. એટલે કે કડવો લીમડો જે હોય એના કૂણા કૂણા પાન તોડી અને વાટિયામાંથી રસ કાઢી લેવાનો. આ રસ જે છે એક ચમચી આપણે જરૂર પડશે. એક ચમચી તલનું તેલ લેવાનું છે અને એક ચમચી હળદર લેવાની છે. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી રોજ રાત્રે આ જે આખું મિશ્રણ છે એ ત્યાં બે પાંચ મિનિટ ઘસી નાખવાનું અને પછી એમના રહેવા દેવાનું. સવારે એને ગરમ પાણીથી ધોઈ નાખવાનું. રેગ્યુલર તમે આ પ્રમાણે desi upchar મેં કીધું એ પ્રમાણે એકવીસ દિવસ સુધી કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. આગળ જે રીતે મેં વાત કરી એ પ્રમાણે જે મિત્રોને આ પ્રમાણે કોઈ desi upchar કરવાની સમયની અનુકૂળતા નથી, ટાઈમ જેની પાસે નથી, તો એ મિત્રો પણ આ આયુર્વેદિક દવાની જે કીટ છે ધાધર માટેની, એ આયુર્વેદિક દવાની કીટ જો શરૂ કરે તો એનાથી પણ એને ખૂબ સારું રિઝલ્ટ મળશે. કડવા લીમડાના પાનનો રસ એક ચમચી, તલનું તેલ એક ચમચી અને હળદર એક ચમચી, આટલી વસ્તુ મિક્સ કરી અને મેં જે કીધું એ પ્રમાણે જો તમે લગાવશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.